જય શ્રી સ્વામિનારાયણ. આજના સત્સંગમાં ભગવાન શ્રી સ્વામિનારાયણ સ્વયં ભગવાન શ્રી રામચંદ્રજીની જે જન્મભૂમિ તે સ્થાનકમાં લગભગ છ વર્ષ સુધી નિત્ય જતા હતા, ત્યાં દર્શન કરતા હતા. એ સમગ્ર વસ્તુ સત્સંગી જીવન ગ્રંથની અંદર શતાનંદ સ્વામીએ તેનો ઉલ્લેખ કરેલો છે. તો આજે રામ જન્મભૂમિ અને ભગવાન શ્રી સ્વામિનારાયણ આ બેના સંબંધ વિશે વાત કરવાની છે આજના સત્સંગની અંદર. સત્સંગી જીવન પ્રબંધ ભગવાન શ્રી હરિની આજ્ઞાથી શતાનંદ સ્વામીએ બનાવેલો છે. ત્રિકાલદર્શી મૈત્ર ઋષિનો અવતાર શતાનંદ સ્વામી હતા. આવા મહાન મહર્ષિ યોગીવર્ય શતાનંદ સ્વામીએ સ્પષ્ટ રીતે સત્સંગી જીવન પ્રકરણ પહેલું અધ્યાય નંબર જોઈએ તો સત્યાવીસ અને અઠ્યાવીસની અંદર ભગવાન શ્રી હરિ છપૈયાની અંદર જ્યારે અસુરોનો ઉપદ્રવ થાય છે ત્યારે સમગ્ર પોતાના પરિવાર સહિત ધર્મદેવ પોતાના જે અયોધ્યાની અંદર જૂના ઘરની અંદર આવે છે, આવું સ્પષ્ટ રીતે આ બે અધ્યાયની અંદર લખવામાં આવેલું છે. પરમાત્મા શ્રી હરિ અને ધર્મદેવ ભક્તિ માતા રામ પ્રતાપજી ભાઈ તેમને લઈને અયોધ્યામાં આવે છે. અયોધ્યાનું સમગ્ર વર્ણન આની અંદર કરવામાં આવેલું છે. સરયુ ગંગાનું વર્ણન કરવામાં આવેલું છે. ભગવાન શ્રી હરિનું રામઘાટની અંદર જે જૂનું ઘર હતું ત્યાં ઉતર્યા. એટલે આ સમગ્ર વસ્તુનો ઉલ્લેખ આ સત્સંગી ગ્રંથની અંદર છે. તો પરમાત્મા શ્રી હરિ જ્યારે સવારે છપૈયાનો ત્યાગ કરી અને પોતાના પિતા સાથે આ અયોધ્યાપુરીમાં આવ્યા ત્યારે સૂર્યાસ્તનો સમય હતો અને કહેવાતા આ સરયુ ગંગાનું સમગ્ર મહિમા સહિત સત્સંગી જીવનની અંદર વર્ણન છે. સરયુ ગંગા એમ કે નામ સ્મરણ કરવા માત્રથી, દર્શન માત્રથી એમ કે અનેક જીવોના એમ કે અનંત જન્મોના પાપોને કે તત્કાળ બાળી નાખનારી આવી મહાપવિત્ર સરયુ ગંગા, તેનું ઉદ્ભવ સ્થાન પણ બતાવવામાં આવ્યું છે. હિમાલયના માન સરોવર છે તેમાંથી આ આની ઉત્પત્તિ એટલે કે ઉદ્ભવ સ્થાનક છે સરયુ ગંગાનું. મહાપવિત્ર કેમ કીધી કે ભગવાન શ્રી રામચંદ્રજીની ચરણ રથથી ભગવાન શ્રી રામચંદ્રજીનું આમાં અનેક કે લીલા આ નદીની અંદર કરી હતી. તે ભગવાન શ્રી રામચંદ્રજીના સ્પર્શવાળી હોવાથી નિર્ગુણ એવી આ સરયુ ગંગાનો ખૂબ મહિમા સતારામ સ્વામીએ આ સત્સંગ જીવન ગ્રંથની અંદર જોઈએ તો પહેલું પ્રકરણ સત્યાવીસમાં અધ્યાયની અંદર કરેલું છે. મહાપવિત્ર આ સરયુ ગંગા છે, તેના કિનારે સમગ્ર અયોધ્યાપુરી વસેલી છે, બરાબર. હવે આ અયોધ્યાપુરી છે તેનું વર્ણન પણ સ્પષ્ટ રીતે કીધેલું છે. એનું નિર્માણ કાર્ય જોઈએ તો મનુએ કરેલું છે, બરાબર. હવે કયા મનુ મહારાજે કરેલું તેનું પણ નામ લખવામાં આવ્યું છે. વૈવસ્વત મનુ નામના આ સમગ્ર પાપને બાળનારી અયોધ્યા નગરીનું તેઓએ બાર યોજન લાંબી અને ત્રણ યોજન કે વિસ્તારવાળી આ અયોધ્યાપુરી નગરીનું નિર્માણ કાર્ય કરેલું છે. આવું સ્પષ્ટ રીતે આ સત્સંગ જીવન ગ્રંથની અંદર લખવામાં આવેલું છે. આપણે જોઈએ તો સત્સંગ જીવન પ્રકરણ પહેલું અધ્યાય જોઈએ તો સત્યાવીસ અને શ્લોક સંખ્યા જોઈએ તો સત્તર અઢાર આ આ શ્લોકની અંદર સ્પષ્ટ રીતે આવું લખવામાં આવ્યું છે. અને ઈક્ષ્વાકુ જે વંશ છે તેની અંદર આવતા જે સૂર્યવંશીઓ છે તેની આ રાજધાની છે, એવું પણ સ્પષ્ટ રીતે આ અધ્યાયની અંદર સતાનંદ સ્વામી આની નોંધ લીધેલી છે. એટલે અયોધ્યાનો સમગ્ર મહિમા, પછી આ સરયુ ગંગાનો મહિમા, ભગવાન શ્રી હરિ અને તેનો જે નિત્યક્રમ, આ સમગ્ર બાબત આ સત્સંગીજન ગ્રંથ પ્રકરણ પહેલું સત્યાવીસ અને અઠ્યાવીસ બે અધ્યાયની અંદર કરવામાં આવી છે. અને આ જે અયોધ્યાપુરી છે તેનું વર્ણન ભગવાન વેદવ્યાસ અને વાલ્મીકી આદિકે જે કરેલું છે તેવું પણ સ્પષ્ટ રીતે આ ગ્રંથની અંદર લખવામાં આવ્યું છે. પરમાત્મા શ્રી હરિ ફક્ત ને ફક્ત પાંચ વર્ષ જેટલી નાની ઉંમરના હતા, એટલે કે સંવત અઢારસો ને એકતાલીસની સાલના હતા, બરાબર. ત્યારે તેઓ શ્રીએ અયોધ્યાપુરીની અંદર આવ્યા હતા પોતાના પિતાની સાથે અને અગિયાર વર્ષની વયે તેઓએ વન વિચરણ કર્યું હતું, એટલે કે આ અયોધ્યાપુરીનો ત્યાગ કર્યો હતો. એટલે લગભગ છ વર્ષ જેટલા આ અયોધ્યાની અંદર ભગવાન શ્રી હરિ રહ્યા હતા. હવે સ્પષ્ટ રીતે સત્સંગી જીવન જોઈએ તો પ્રકરણ પહેલું અધ્યાય સત્યાવીસ શ્લોક સંખ્યા જોઈએ તો છત્રીસ, સત્સંગી જીવન પ્રકરણ પહેલું અધ્યાય જોઈએ તો અઠ્યાવીસ શ્લોક સંખ્યા જોઈએ તો એકની અંદર સ્પષ્ટ રીતે આ સાલનો ઉલ્લેખ છે. એટલે ભગવાન શ્રી હરિ સંવત અઢારસો ને એકતાલીસની સાલની અંદર આ છપૈયાનો ત્યાગ કરીને પવિત્ર ભગવાન શ્રી રામચંદ્રજીની ચરણ રથથી પાવનકારી અયોધ્યાપુરીની અંદર આવ્યા હતા અને છ વર્ષ જેટલો સમયગાળો ભગવાન શ્રી હરિએ આ અયોધ્યાપુરીની અંદર વ્યતીત કર્યો હતો. હવે ભગવાન શ્રી હરિ નાના હતા, પોતાના પિતા જ્યારે પહેલી વહેલી વાર આની અંદર આવ્યા અયોધ્યાની અંદર, ત્યારે સંધ્યાકાળ હતો, તો ધર્મદેવ સરયુ ગંગામાં સ્નાન કરે છે, પછી પોતે નિત્ય જે સંધ્યાદિક જે વિધિ છે તે કરે છે. એવો સમગ્ર ઉલ્લેખ સત્સંગ ગ્રંથની અંદર લખવામાં આવેલો છે. આ સરયુ ગંગા કેવી શોભી રહી છે તો તેની અંદર લોકોએ પુષ્પ, ચંદન અને દીવા પ્રગટાવી અને સરયુ ગંગાનું સરસ રીતે વર્ણન કરેલું છે. મોટા મોટા મહેલો છે સરયુ ગંગાના કિનારે વસતા, તેની અંદર પણ બધા જે દીપોત્સવ જે દીવા પ્રગટાવેલા છે તેના પ્રતિબિંબ જે છે તે સરયુ ગંગાની અંદર પડે છે, તેનાથી પણ સરયુ ગંગા એકદમ શોભી ઉઠે છે. આવું વર્ણન સત્સંગીયન ગ્રંથની અંદર કરવામાં આવેલું છે. એટલે કહેવાનું તાત્પર્ય એવું છે કે હાલ આવનાર ભગવાન શ્રી રામચંદ્રજીની જે અયોધ્યાની અંદર રામલલ્લાની જે પ્રતિષ્ઠા કરવામાં આવે છે, તો તેની અંદર સ્વામિનારાયણ સંપ્રદાયનો આગવો ફાળો છે તન મન અને ધનથી, બરાબર. તો આવા પવિત્ર જે સ્થાનક છે તેનો અનેરો મહિમા છે. ભગવાન શ્રી રામચંદ્રજીના ચરણથી પણ આ ભૂમિ પાવનકારી બની છે અને ભગવાન શ્રી સ્વામિનારાયણ પણ સ્વયં છ વર્ષ લગીના સમગ્ર એક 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 જોઈએ તો આની અંદર સત્સંગીની અંદર વર્ણન છે અને બીજા સંપ્રદાયના ગ્રંથની અંદર પણ વર્ણન છે કે ભગવાન શ્રી હરિ પોતે ધર્મદેવની સાથે નિત્ય સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી અને સરયુ ગંગામાં સ્નાન કરતા હતા. સ્નાન કરી અને જે રામ મંદિરો છે તેની અંદર જઈ ભગવાન શ્રી રામચંદ્રજીનું દર્શન કરતા હતા લક્ષ્મણ ઘાટમાં, કે પછી ભગવાન શ્રી રામચંદ્રજીનું જે જન્મસ્થાન છે તેની અંદર ત્યાં જઈને તેમનું ભગવાન શ્રી રામચંદ્રજીનું દર્શન કરતા હતા. ભગવાન શ્રી રામચંદ્રજીના નામની માળા ફેરવતા હતા. તેનો મંત્ર પણ લખવામાં આવેલો છે આ સત્સંગી જીવનની અંદર, બરાબર. ખાસ કરીને જોઈએ તો અધ્યાય પ્રકરણ પહેલું અધ્યાય અઠ્યાવીસની અંદર ને ભગવાન શ્રી હરિ ભગવાન શ્રી રામચંદ્રજીની સ્તુતિ પણ કરે છે. આવી નાની નાની વસ્તુની પણ નોંધ શતાનંદ સ્વામી આની અંદર લીધેલી છે. એટલે કહેવાનું તાત્પર્ય એવું છે કે આ અયોધ્યાપુરી છે તે ભગવાન શ્રી રામચંદ્રજી અને ભગવાન શ્રી સ્વામિનારાયણના ચરણથી પાવન થયેલી અદ્ભુત અને મહાપ્રસાદીભૂત છે. એટલે દરેક સ્વામિનારાયણના સત્સંગીઓએ પણ આ સમગ્ર વસ્તુ સત્સંગીના બે ગ્રંથ વાંચજો, બરાબર, અધ્યાય વાંચજો. સત્સંગીયન પ્રકરણ પહેલું સત્યાવીસ અને અઠ્યાવીસમો અધ્યાય. એટલે આપણા ઉપાસ્ય ઈષ્ટદેવ ભગવાન સર્વોપરી સર્વ અવતારના અવતારી સર્વ કારણ કારણ શ્રી સહજાનંદ સ્વામી પણ આ અયોધ્યાપુરીની અંદર સ્વયં છ વર્ષ લગીન એણે વિચરણ કરેલું છે. એક એક જે કહેવાતા રામ મંદિરો ત્યાં જઈ એને રામાયણ આદિકની કથા કરતા હતા. લક્ષ્મણ ઘાટે જઈને લક્ષ્મણજી આદિકના દર્શન કરતા હતા. રામ જન્મભૂમિ છે ત્યાં પણ જતા હતા એવું સ્પષ્ટ રીતે લખવામાં આવ્યું છે, બરાબર. ભગવાન શ્રી હરિ આ રામ જન્મ સ્થાને પણ નિત્ય જતા હતા. એની નોંધ શતાનંદ સ્વામીએ સ્પષ્ટ રીતે લીધેલી છે. આપણે જોઈએ તો સત્સંગી જીવન પ્રકરણ પહેલું અધ્યાય જોઈએ તો અઠ્યાવીસ અને શ્લોક સંખ્યા જોઈએ તો ચૌદ અને પંદર, એટલે આ એક અઠ્યાવીસ ચૌદ પંદરની અંદર સ્પષ્ટ રીતે શતાનંદ સ્વામી કહે છે, ભગવાન શ્રી સ્વામિનારાયણ એટલે કે બાલ ઘનશ્યામ મહારાજ નિત્ય પ્રત્યે રામ જન્મભૂમિમાં દર્શન કરવા માટે જતા હતા. ભગવાન શ્રી રામચંદ્રજીના દર્શન કરતા હતા, ત્યાં કથા વાર્તા સાંભળતા હતા રામાયણ અને ભગવાન શ્રી રામચંદ્રજીને દંડવત પ્રણામ કરતા હતા, તેની સ્તુતિ કરતા હતા. એની સમગ્ર નોંધ આ શતાનંદ સ્વામીએ આ સત્સંગી જીવન પ્રકરણ પહેલું અધ્યાય અઠ્યાવીસની અંદર કરેલી છે. એટલે આ રામ જન્મભૂમિનું હાલનું જે સ્થાનક છે તે પણ મહાપવિત્ર પ્રસાદીનું છે. ભગવાન શ્રી સ્વામિનારાયણની પણ ચરણ રથથી અંકિત છે. ભગવાન શ્રી હરિ પણ સમગ્ર અયોધ્યાની અંદર એક એક મંદિરની અંદર જતા હતા, દેવ દર્શન કરતા હતા, બરાબર. એટલે આ રામ જન્મભૂમિ ફક્ત ને ફક્ત ભગવાન શ્રી રામના ચરણ પથથી અંકિત નથી, પણ ભગવાન શ્રી સ્વામિનારાયણના ચરણ રથથી પણ અંકિત, એટલે કે પરમ પાવનકારી આવા ભગવાનના મુખ્ય કહેવાતા રામ, શ્યામ ને ઘનશ્યામ ત્રણ જે અવતારો હાલ ધરા ઉપર મુખ્યત્વે થયા હતા, તેમાં રામ અને આ ઘનશ્યામ તો એ બે બેનું આ જે જે કહેવાતું જે ભગવાનના ચરણથી અંકિત આ અયોધ્યાપુરી ઉન્મત્ત ગંગા, બરાબર, અરે સરયુ ગંગા, તો આવા પવિત્ર અયોધ્યાની અંદર દરેક હરિભક્તોએ જવું, ભગવાન શ્રી રામચંદ્રજીનું જે સ્થાનક છે, બરાબર, જન્મભૂમિ, તેના દર્શન કરવા, ભગવાન શ્રી હરિનું પ્રસાદીનું ઘર જે અત્યારે આપણે હાલમાં ત્યાં મંદિર છે, બરાબર, અને બાજુની અંદર છત્રી બનાવેલી છે, ત્યાં ત્યાં આપણા સંપ્રદાયના ગુરુ ઉદ્ધવજી તેનું પણ ઘર ત્યાં હતું, એ છત્રી છે ત્યાં. એટલે આપણા ઉદ્ધવ સંપ્રદાયના કહેવાતા ગુરુ રામાનંદ સ્વામી તેના પણ પવિત્ર ઘરના દર્શન ત્યાં થયા છે. ભગવાન શ્રી હરિએ અનેક લીલા અયોધ્યાની અંદર કરેલી છે. તો એની જે મીઠાઈ વાળી વાત છે, સુવાસી ભાભીની અંગૂઠીવાળી જે લીલા ચરિત્ર, એ એ કંદોઈની દુકાન પણ આજે આપણે ત્યાં જોવા મળે છે, પ્રસાદીની એ સ્થાનકો બધા. એટલે ભગવાન સ્વામિનારાયણ અયોધ્યાની અંદર પણ ઘણા મલ્લો સાથે કુસ્તી કરી હતી. એવી અનેક લીલાઓ સ્વામિનારાયણ સંપ્રદાયના ગ્રંથની અંદર તેનો નોંધ લેવામાં આવી છે. એટલે અયોધ્યાપુરીનું કાંઈ અવલૌકિક વર્ણન થઈ શકે તેવું નથી. મહાપવિત્ર પાવનકારી સમગ્ર જીવ પ્રાણી માત્રના પાપને દૂર કરનારી અને પરમ પવિત્ર કરનારી છપૈયા અને આ અયોધ્યા બેની વચ્ચે બહુ બહુ તો લગભગ આજના સમય અનુસાર જોઈએ તો ત્રીસથી પાંત્રીસ કિલોમીટરનું અંતર છે, બરાબર? બે બે એટલે દરેક હરિભક્તોને નમ્ર વિનંતી કે આપણે છપૈયા જઈએ તો અયોધ્યા પણ જવું. અયોધ્યાની અંદર ભગવાન શ્રી હરિએ અનેક લીલા કરી છે, તેના સ્થાનક છે. પછી વચનામૃતની અંદર આપણે અંત્ય પ્રકરણનું વચનામૃત છે, જ્યાં પેલા કાયસ્થ હતા તેણે તાંબુલ માગી અને ભગવાન પાસે હું લંબોદરનો અવતાર થાઉં ને એ એ જે મહાદેવનું મંદિર છે તે પણ અયોધ્યાની બહાર આવેલું છે, બરાબર? હાલમાં પણ ત્યાં છે જે વચનામૃતની અંદર ભગવાન શ્રી હરિએ એનો ઉલ્લેખ કરેલો છે કે એક જે માણસ કામી હતો તે નિત્ય પતે શિવજી પાસે એવું માગતો હતો કે મને લંબોકરણનો અવતાર આપજો, બરાબર? એટલે ગધેડાનો અવતાર આપજો, મારી વિષય ભોગ એમ કે હું લીલાતાથી ભોગવી શકું. તો ભગવાન શ્રી હરિ ત્યાં નિત્ય જતા એવું નોંધ વચનામૃતની અંદર પણ લેવામાં આવી છે. અંત્યનું લગભગ બારમું કે ચૌદમું વચનામૃત છે, બરાબર? નંબર બરાબર ખબર હોય, પણ અંત્યનું વચનામૃત છે. તેની અંદર આ અયોધ્યાપુરીના શિવ મંદિરની વાત છે. અધ્યાપી પણ એ મંદિરના દર્શન થાય છે, હરિભક્તો ત્યાં દર્શન કરે છે ઘણા. એટલે દરેક હરિભક્તોએ છપૈયા જાય તો અવશ્ય અયોધ્યા જવું. ભગવાન શ્રી સ્વામિનારાયણના પણ સંબંધવાળી આ અયોધ્યાપુરી છે, બરાબર? ભગવાન શ્રી રામચંદ્રજીના સંબંધવાળી તો છે જ, એમાં કોઈ શંકાને સ્થાનક જ નથી. પણ ભગવાન શ્રી સ્વામિનારાયણનો જન્મ તો હાલમાં જ થયો છે, બરાબર? વધી વધીને જોઈએ તો અઢીસો વર્ષ થયા. જ્યારે ભગવાન શ્રી રામચંદ્રજીનો જન્મ વેદ વ્યાસ રચિત આપણે જોઈએ તો હરિવંશ, હરિવંશની અંદર સ્પષ્ટ રીતે લખેલો છે કે ચોવીસમી ચોકડીની અંદર ભગવાન શ્રી રામચંદ્રજીનો જન્મ થયો હતો. તો એના લમસમ વર્ષ ગણીએ તો એક કરોડ અને સાઠ લાખ વર્ષ જેટલો કાળ વ્યતીત થઈ ગયો છે. એટલે ને હાલમાં જ ભગવાન શ્રી હરિ અઢીસો વર્ષ પહેલાં ધરા ઉપર તેનો પ્રાદુર્ભાવ છે. એટલે આવા બે ભગવાનના મુખ્ય કહેવાતા અવતારોથી જે જેનો સ્પર્શ જોઈએ તો આવી નિર્ગુણ આ સમગ્ર અયોધ્યાપુરી અને છપૈયાપુરી તેના અવશ્ય દર્શન કરવા જવું, બરાબર? આવનાર વર્ષોની એટલે આવનાર દિવસોની અંદર જ ધામધૂમથી આ રામ જન્મભૂમિ ભૂમિની અંદર ભગવાન શ્રી રામચંદ્રજીનું આ મંદિરનું નિર્માણ કાર્ય થઈ ગયું છે અને તેમની પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે. તો અનુકૂળ સમયે દરેક હરિભક્તે ત્યાં જવું અને આપણા ઉપાસ્ય ઈષ્ટદેવ ભગવાન શ્રી સ્વામિનારાયણે પણ જે જે સ્થાનકની અંદર લીલા કરી છે તે સ્થાનકો બધા આ મેં તમને કીધા એ પ્રમાણે ત્યાં ત્યાં જવા, જોવા, તેના દર્શન કરવા. છપૈયા જનારા પહેલાં અયોધ્યા આવે છે અને પછી છપૈયા આવે છે, બરાબર?
અને અયોધ્યાની અંદર રેલવે સ્ટેશનની બરાબર પાછળ આપણું સ્વામિનારાયણ મંદિર પણ આવેલું છે. એટલે ત્યાંના સાધુ મહાત્માના આપણે સંપર્ક સાધીએ તો સમગ્ર અયોધ્યાની અંદર જે જે પ્રસાદીના સ્થાનકો છે તેની તેઓ માહિતી આપે જ છે અને આપણા ગ્રંથની અંદર પણ લખાયેલી છે. એટલે આવું પવિત્ર અયોધ્યાપુરી, તેની અંદર દરેક સત્સંગીઓએ સમય મળે તો એકવાર જવું અને આપણા ઉપાસ્ય ઈષ્ટદેવ જે ભગવાન શ્રી હરિ, તેનો પણ જન્મ સ્થાનક છે છપૈયા, ત્યાં પણ જવું. કારણ કે જ્યાં પોતાના ઈષ્ટનો જન્મ થયો હોય એ સ્થાનક નિર્ગુણ કીધું શાસ્ત્રની અંદર, તેનો મહિમા અનેરો છે. આવા સ્થાનકોને આપણે નિત્ય સંભાળીએ અથવા તેની જે ચરણરજ છે તેને આપણે આપણા મસ્તક ઉપર ચડાવીએ તો આપણા કોટી જન્મના પાપ બળી જાય અને પરમાત્માનું જે સાનિધ્યનું સુખ છે તે પણ પ્રાપ્ત થાય, એવું શાસ્ત્રની અંદર ઘણો મહિમા લખેલો. એટલે ભગવાનના જે જન્મ સ્થાનક છે તેનો મહિમા કાંઈ શાસ્ત્રની અંદર અનેરો લખેલો છે. તો આવા છપૈયા છે કે અયોધ્યા છે, તો સમય કાઢી અને દરેક હરિભક્તે જવું અને ભગવાન શ્રી રામચંદ્રજીની જે જન્મભૂમિ છે તેની અંદર ભગવાન શ્રી હરિ નિત્ય લગભગ એટલે છ વર્ષ જેટલા સમય, છ વર્ષ જેટલા ગાળામાં નિત્ય જતા હતા, ત્યાં રામચંદ્રજીના દર્શન કરતા હતા, બરાબર માળા ફેરવતા હતા. કયો મંત્ર તે પણ લખેલો છે. તો આવી પરમ પવિત્ર જે અયોધ્યાપુરી, તેના દરેક હરિભક્તોએ લાભ લેવા વિનંતી. આ પ્રવચનને વિરામ આપી. અસ્તુ. જય શ્રી સ્વામિનારાયણ, જય જય શ્રી જય જય શ્રી રામ.